વડોદરાની બેઠક પર ત્રીજીવાર રિપીટ કરાયેલા રંજનબેન ભટ્ટ સામે ખુદ રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ મોરચો ખોલ્યો. આ સાથે જ તેમણે કહ્યું કે ભારતીય જનતા પાર્ટી વિદ્વાનોની પાર્ટી છે અને હું ખૂબ નાની વ્યક્તિ છું. મેં ખપી જવાની તૈયારી સાથે ગઈકાલે સ્ટેપ લીધું છે, જે મારું વડોદરા પ્રત્યેનું કમિટમેન્ટ દર્શાવે છે. કોઈ તો ખુલીને બોલવું પડશે. આ માટે વડોદરાના વિકાસ માટે જે યોગ્ય જણાશે તે કરીશ.
આઝાદ ન્યૂઝના બધા જ દર્શક મિત્રોને નમસ્તે કરું છું, રામ રામ કરું છું. અને મારી વાત સાવ સ્પષ્ટ છે. બે દિવસથી હું કહું છું કે ભાઈ, વડોદરા શહેરનો વિકાસ એ એક મારી પ્રાયોરિટી છે. ભારતીય જનતા પાર્ટીના અદના કાર્યકર્તા તરીકે મેં કામ કર્યું છે. મારા કામમાં કોઈ ખામી હોય તો મને કહો. સસ્પેન્ડ કરવું એ તો એમનો શોખ છે. પાટીલ સાહેબનો આજે જન્મતિથિ છે, જન્મદિવસની મુબારકબાદે આપું છું, પણ એમના શોખની બાબત મારે તમારા ચેનલમાં કહીને ફરી એક નવી વાત આજે કરવી છે કે એમને સસ્પેન્શન આપી દેવું, કદાચ એમને ફટાફટ સસ્પેન્શન આપી દેવું એ એમને એક જાતની ફિતરત લાગે છે. બાકી પાર્ટીની અંદર કોણ કયા લેવલે છે, શું છે, પરામર્શ થાય, વાતચીત થાય, કંઈક રીતનું પોતે પણ મેરિટ્સનો વિચાર કરે તો એ જુદી વાત થઈ શકે છે. પરંતુ મારે આજે એ જ કહેવું છે કે જો ભ્રષ્ટાચાર અને કરપ્શનને આપણે સહન કરતા જઈએ, ખોટી નીતિઓને સહન કરતા જઈએ, તો એ પછી બહુ ઇઝીલી આખા માનવ જીવનમાં પહોંચી જતું હોય છે, સમાજમાં પહોંચી જતું હોય છે. એટલે કોઈએ ને કોઈએ તો, જ્યારે અમે પોતે લોકોની વચ્ચે, હું પોતે ટીવી ડિબેટર તરીકે વાત કરું કે અમારા મોદી સાહેબ આટલા આટલા સારા પોલિસીઝ અને રિફોર્મ્સ લાવ્યા છે, તો પછી અમારે એ વસ્તુ પોતાના મનમાં બી તો સમજવી જોઈએ કે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી કહેતા હોય કે તમારે વડોદરાનો વિકાસ ક્યારે થશે, તમને વિકાસ ભૂખ્યા નથી. કેટલા સાદગીથી એમણે સાચી વાત અમને લોકોને સમજ પાડવાની કોશિશ કરી. અમે બધા વડોદરાવાસી છે ને તમે છો. હું તો બંધુ કંદર્પને કહીશ, આપને કહીશ બંધુ, કે આપણે બધા વડોદરાવાસી છીએ અને આપણે જ આપણા વડોદરાનું ભલું કરવું પડે, કોઈ બીજા આવીને ઉપરથી ન કરી શકે. બીજું એક મારે કહેવું છે કે આ તો નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે કે જે આટલી મહેનત કરે છે, મારા પણ એ આદર્શ છે. આજે ફરી એકવાર કહું છું, બે દિવસથી કહું છું ને, કે મોદી સાહેબ છે તો અમે બધા છીએ અને એ છે તો આપણો દેશ છે. અને એટલી બધી મહેનત અને કામગીરી કરે છે, બાકી આ પથરા ના તરે. તમારા ચેનલ પરથી આજે હું કહું કે આજથી જ્યારે નીલમ કોડનાનીને હરવીને આપ અપક્ષ લડ્યા હતા બેન, ફરી અત્યારે ભાજપના બેનર વગર તમે અપક્ષ લડી બતાડો જાઓ, તમને કેટલા મત મળે ખબર પડે. આ તો ભાજપ તમારી પાછળ રહે અને તેમ છતાંય આટલી બધી તોછડાઈ લોકો સાથે, તેમ છતાંય કરપ્શન, અને તેમ છતાંય અમે બધા અજિયા કરીએ. I think મને એ સૂટ નથી થઈ રહ્યું અને મેં આ વાતને આપ સમક્ષ રજૂ કરી છે. પાર્ટી પાર્ટીની રીતે કરે એ એમની વાત છે, પણ ગુજરાત અને વડોદરાના ખૂબ મોટી સંખ્યામાં લોકો મારી સાથે અને આ સાચની લડાઈમાં જોડાયા છે.
પણ સંઘર્ષ તો સચ્ચાઈની સાથે હંમેશા રહે. પેલું કહે છે ને કે સત્ય પરેશાન હો શકતા હૈ, પરાજિત નહીં. મારો કોન્ફિડન્સ પણ અકબંધ છે, હું પણ મોજમાં છું. ઘણા બધા મારા પાર્ટીના કાર્યકર્તા મિત્રો, ભાઈઓ બહેનોને આપના માધ્યમથી કહીશ કે દુઃખી ના થશો મારા માટે, કોઈ રડશો નહીં પ્લીઝ. આપણે બધાએ અડગ રહીને કામ કર્યું છે અને આપણી સાચની લડાઈ છે. થોડી સંઘર્ષ થશે, ઠીક છે, આપણે ફેસ કરીશું ને. હું તમારી બેન છું, હું વડોદરાની દીકરી છું, વડોદરાની બેન છું, પંડિત દીનદયાલ ઉપાધ્યાયની દીકરી છું. હું કોઈની અળખામણી કે ઓરમાઈ દીકરી કે કોઈ ગોડ મધરની દીકરી નથી. અને મારી લડાઈ સૈદ્ધાંતિક લડાઈ છે. હું છીછરી રાજનીતિ કરવા માંગતી નથી. નહીં તો ગઈકાલે જ બધા આવ્યા હતા, આવી જાઓ લડી લો ઇલેક્શન, ગમે તે પાર્ટીમાંથી. સિદ્ધાંતો વગરની લડાઈ ના કરું. મારું મન ઓતપ્રોત છે કેસરિયાથી અને કેસરી સખીઓ મેં પોતે આખા ગુજરાતમાં બનાવી છે. આ મારી વિચારધારા છે અને કેસરીયું ઓઢીને જ મરીશ, કેસરીયું ઓઢીને જ જીવીશ. બધાની સમક્ષ જ કહેવું પડ્યું, જો ભાઈ આ વસ્તુ જાહેરમાં બની છે ને કંઈ છ મહિના જૂની છે જ નહીં, આ છેલ્લા મહિનાની જ બધી ઘટનાક્રમ છે. મુખ્યમંત્રી શ્રી વડોદરા આવ્યા હતા, એમણે કીધું કે બાજુમાં સુરત આટલું વિકસિત થઈ રહ્યું છે, આ બાજુ અમદાવાદ આટલું બધું વિકસિત થઈ રહ્યું છે, તમે વડોદરા જ કેમ પાછળ રહી જાઓ છો? શું તમને લોકોને વિકાસની ભૂખ નથી? અને પછી બે દિવસ પહેલાં પાટીલ સાહેબ આવ્યા હતા વડોદરા, અમારા પાર્ટીના અધ્યક્ષશ્રી, અને એમની સમક્ષ આપણા મીડિયાના જ બંધુએ પૂછ્યું કે સાહેબ અમારું વડોદરા કેમ આટલું પાછળ, તમારું સુરત જુઓ તો અમારે ત્યાં મેટ્રો ક્યારે આવશે, અમારે ત્યાં એરપોર્ટ ઇન્ટરનેશનલ એરપોર્ટ ક્યારે થશે, અમારે ત્યાં એમ્સ ક્યારે ક્યારે આવશે? તો જ્યારે વડોદરાના એ ભાઈએ પૂછ્યું અને પાટીલ સાહેબે એમ કીધું કે તમારા વડોદરાની આ નેતાગીરી અહીંયા જ છે બધી, બધા લીડર્સના કાનમાં તમારી વાત પહોંચે એવી મારી તો ઈચ્છા છે, એવું પાટીલ સાહેબે કીધું. એનો અર્થ શું કે આ લીડર્સ આ વાતને સમજતા નથી, આ લીડર્સની પોતાની પ્રો એક્ટિવનેસ દેખાતી નથી કે શું? અને પછી થોડા કલાકમાં તમે એના એ જ લીડરને રિપીટ કરો છો, શા માટે ભાઈ? એવું તો આપણને સી અનિવાર્યતા છે બેનની, જ્યારે કે જાહેર જનતા એમ કહે છે, એમના આડોશી પાડોશી એમ કહે છે કે આ કરપ્શન કરે છે. અને મને તો કેટલા બધા લોકોએ મોકલ્યું, કદાચ તમને પણ આઝાદ ન્યૂઝમાં પણ કોકને કોકે તો મોકલ્યું જ હશે, કારણ કે એ લોકો કહે છે કે અમે મોકલીએ છીએ કરપ્શનના કચ્ચા ચિઠ્ઠા. તો આ બધી વસ્તુ છે ભાઈ, આપણું વડોદરા આપણું છે અને કોઈ મારી લડાઈ હોય તો મારે જ કહેવું પડે. ઠીક છે, મારે ઓમાઈ જવું પડશે તો આઈ એમ ફાઇન. કોઈકે ને કોકે પહેલ કરવી પડે. આને વિસલ બ્લોઅર કહેવાય, અને કદાચ પોલિટિકલ સુસાઇડ કહેવાય, અને કદાચ એવું પણ કહેવાય કે પરિવર્તનની શરૂઆત.
So I am the person, maybe ભગવાને મને બનાવી હશે, so it has come to my table and I am ready to face the consequences. એવો કંઈ નિર્ણય કર્યો નથી. વડોદરા શહેરના લોકોના ઘણા પ્રતિભાવો આવી રહ્યા છે, હું જોઈ રહી છું. સમય આવે વિચારીશું, નક્કી કરીશું તો તમને ચોક્કસ જણાવીશું.